અમે જોન નાનો બિંદુ બીએમબી ઓને ક્યુઆડીજન બેકગાઈની બેકન બીએમબી બીએમબી આપ સાબ સાને વાત નહી વાત નહી આમની તો 10 લાખ આ કારણે નહી આ કારણે જ તમારું તમારું તો રોગી કાઢીને આતે બુડી જાવ અમારું અમારું તો આમણા જો વાત નહી ચાલેગા ভোট দেবেন মানুষ বিজেপি করে ইনশাআল্লাহ